સરકારી તંત્રને કામ કરવામાં બે નીતિઓ હોઈ શકે, હોવી તો ન જોઈએ, પણ Rajkot મહાનગરપાલિકાની ટેક્સ ઉઘરાવવાની બેવડી નીતિનો ખ્યાલ જનતાને જરૂરથી આવી ગયો છે. Rajkot મહાનગરપાલિકા ટેક્સ ઉઘરાવવામાં વાલા દવલાની નીતિ અપનાવતી હોવાની વિગતો સામે આવી છે. જોઈએ કેવી રીતે ગરીબ વર્ગને ધમકાવવામાં આવી રહ્યું છે Rajkot મહાનગરપાલિકા દ્વારા અને સરકારી વિભાગોના બાકી લેણા ઉઘરાવવામાં બિચારું બની ગયું છે સાફ.
Rajkot મહાનગરપાલિકાની ટેક્સ ઉઘરાવવાની બેવડી નીતિ, ગરીબ વર્ગને ટેક્સ માટે ધમકાવતું આરએમસી લાખોના દેવાદારો સામે મૌન. વેરા ઉઘરાવવામાં પણ વાહલા દવલાની નીતિ કેમ? સરકારી વિભાગોના કરોડોના બાકી વેરા સામે તંત્ર કેમ મૌન? કાયમ વિવાદોમાં રહેતું Rajkot મહાનગરપાલિકા વધુ એક વિવાદમાં સપડાયું છે. વેરાની વસૂલાતમાં કોર્પોરેશનની બેવડી નીતિનો પર્દાફાશ થયો છે. વેરા માટે ગરીબ અને મધ્યમ વર્ગ પર હંમેશા રોફ જમાવતા અધિકારીઓ સરકારી વિભાગોના ટેક્સના બાકી નાણાં સામે મૌન સેવી લેતા સવાલો ઉઠ્યા છે. વેરો ન ભરનારી સામાન્ય પ્રજાની મિલકતો સીલ કરાઈ છે, જ્યારે કરોડોના બાકી લેણા હોવા છતાં સરકારી વિભાગો પર ઊની આંચ નથી આવતી. એક અંદાજ પ્રમાણે Rajkotમાં આવેલી મોટા ભાગની સરકારી કચેરીઓના ટેક્સ બાકી છે અને તેની ઉઘરાણીની રકમ એક બે નહીં પૂરા 87 કરોડ થવા જાય છે. તેમ છતાં Rajkot મહાનગરપાલિકા હાથ પર હાથ રાખી ચૂપચાપ બેસી છે. કેમ ભાઈ, આવા મોટા વેરા ઉઘરાવવામાં મહાનગરપાલિકાને રસ નથી કે પછી પ્રજાને પીડા આપવામાં જ આનંદ આવે છે? કયા વિભાગનો કેટલો વેરો બાકી છે તેની જો વાત કરીએ તો રેલવે વિભાગ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કલેક્ટર કચેરી, પીડબ્લ્યુડી, સિટી પોલીસ વિભાગ, મેડિકલ વિભાગ, પાણી પુરવઠા વિભાગના કરોડોના ટેક્સ બાકી છે. મોટા મોટા વિભાગોના ટેક્સ બાકી હોવા છતાં મહાનગરપાલિકાના પદાધિકારીઓના પેટનું પાણી નથી હલતું. સામાન્ય પ્રજાને વેરા માટે નોટિસો અપાવી, દબાણ કરવા અને છેલ્લે મિલકતો સીલ કરી પરેશાન કરવા, આવા બધા હથકંડા આવી મોટી માછલીઓને દબોચવામાં કેમ નથી અજમાવાતા એ સૌથી મોટો સવાલ છે. કયા વિભાગનો કેટલો વેરો બાકી એની જો વાત કરીએ તો કયા વિભાગનો કેટલો વેરો બાકી? રેલવે વિભાગ 17.91 કરોડનો વેરો બાકી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 16.77 કરોડનો વેરો બાકી, કલેક્ટર કચેરી 12.97 કરોડનો વેરો બાકી, સિટી પોલીસ વિભાગ 10.54 કરોડનો વેરો બાકી, પીડબ્લ્યુડીનો 9.83 કરોડનો વેરો બાકી, મેડિકલ વિભાગ 1.61 કરોડનો વેરો બાકી, પાણી પુરવઠા વિભાગ 1.40 કરોડનો વેરો બાકી. Bureau report, VTV news.
Rajkot મહાનગરપાલિકાને શરમ જેવું કંઈ બચ્યું છે? ઓલરેડી અનેક વિવાદોમાં આવી ચૂકી છે અને હવે ટેક્સ ઉઘરાવવામાં વાલા દવલાની નીતિ. વાહ ભાઈ વાહ! એટલે જે જનતા મત આપીને તમારા કોર્પોરેટરોને સત્તાની ખુરશી પર બેસાડે, પોતાના પેટે પાટા બાંધીને પરસેવાની કમાણી તમને ટેક્સ સ્વરૂપે આપે, જો કદાચ ના ભરી શકે તો એમની સામે કડકમાં કડક પગલાં લેવાના, ટેક્સ ઉઘરાવવાના અને સરકારી કચેરીઓને પૂરતી છૂટ કેમ ભાઈ? જનતા તમારા અણઘડ વહીવટને સહન કરે છે, તમારા ડ્રામાને સહન કરે છે. એમને યોગ્ય સુવિધા તો તમે આપતા નથી જેટલો ટેક્સ વસૂલો છો તેની સામે. ન શુદ્ધ પાણી મળે છે, ન સારા રસ્તા મળે છે, પણ ભોગવવાનું જનતાએ જ. સરકારી કચેરીઓ તો ખૂબ વાલી, રેલવે વિભાગ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કલેક્ટર કચેરી, પીડબ્લ્યુડી, સિટી પોલીસ વિભાગ, મેડિકલ વિભાગ, પાણી પુરવઠા વિભાગના કરોડોના ટેક્સ બાકી, પણ એમની પાસે થોડી વસૂલવાનું. એમને તમે કંઈ જ નથી કહી શકતા અને સ્થાનિકોને દબાણ કરવાનું, નોટિસ ફટકારવાની, પૈસા ન આપે ત્યાં સુધી મેન્ટલ પ્રેશર કરવાનું કેમ? જે ભોગવે એને હેરાન કરવાનું, જે બિંદાસ આરામ કરે, થાય તે કરી લો અમે નહીં સુધરીએ તેવી નીતિ અપનાવે, પૈસા ના આપે તેને વાલ કરવાનું. અજીબ અન્યાય છે આ, ઘોર કળિયુગ વાળો અન્યાય છે આ. પણ આ એક ઉદાહરણ તો છે નહીં, આવા અનેક ઉદાહરણ મળી જાય.